અવિવેકી છે, અવિવેક છે એ મોટી આપત્તિનું સ્થાન છે. વિચાર કરીને જે કાર્ય કરે તો એને ગુણમાં લોભવાળી સર્વ સંપત્તિઓ પોતાની મેળે જ પ્રાપ્ત થાય છે. આ કવિ ભારવીનું જગ પ્રસિદ્ધ સૂત્ર છે. કવિ ભારવી એ સંસ્કૃતના ખૂબ સારા કવિ છે અને કિરાતાર્જુનિયમના જે સર્જનહાર છે, સંસ્કૃતના જે ખ્યાતનામ કવિઓ ગણાય છે, કવિ કાલિદાસ, કવિ દંડી, કવિ ભવભૂતિ, કવિ માઘ, કવિ બાણ, તો એની જેમ આ કવિ ભારવી છે. હવે એ ભારવીને પોતાને જ અનુભવ થયેલો એટલે એણે આ વાત બતાવી છે. એ અનુભવ હું તમને સંભળાવું. કવિ ભારવી જ્યારે નાના હતા, એમનું નામ આમ તો દામોદર હતું, એના પિતાનું નામ નારાયણ સ્વામી હતું. ખૂબ સારા વિદ્વાન હતા એના પિતા અને આ ભારવીને પણ ખૂબ સારી રીતે વિદ્યાનો અભ્યાસ કરાવતા, પણ નાની જ ઉંમરથી અતિ હોશિયાર, અતિ તેજસ્વી આ ભારવી હતા. ધીમે ધીમે વિદ્યા અભ્યાસ કરવા લાગ્યા. વિદવત્તામાં એની સામે કોઈ ટક્કર ન ઝીલી શકે. સારા એ દેશની અંદર એની કીર્તિ ગવાવા લાગી. તમામ વ્યક્તિઓને મોઢે ભારવીની જ પ્રશંસાની વાતો સંભળાવા લાગી. 10 વર્ષની ઉંમરે મહાવિદ્વાન પોતે બની ગયેલા. તમામ પંડિતોના શિરમોડ બન્યા, પ્રખ્યાતિ પામ્યા. જાણે વિદ્યાનો ઝળહળતો સૂર્ય જ જોઈ લ્યો. ઘણા બધા લોકો આવે અને ભારવીના પિતાની આગળ વાત કરે કે તમારો દીકરો કેવો તેજસ્વી છે. બધા જ પ્રશંસા કરે અને એ વખતે ભારવીના પિતા એમ કે ભાઈ, હજુ એ છોકરું કહેવાય, હજુ તો એને ઘણું આગળ જવાનું બાકી છે. આટલી વિદ્યા આવી એ કોઈ વિદ્યા કહેવાતી નથી, આટલા ગુણ એ કાંઈ ગુણ કહેવાતા નથી, માટે તમારે એની પ્રશંસા ન કરવી. હવે ભારવી આ શબ્દને કાનો કાન સાંભળે એટલે એને જરાય ગમે નહીં. દરેક લોકો પ્રશંસા કરે અને એના પિતા નિંદા કરે એટલે ભારવીને એના પિતા પ્રત્યે ઘૃણા થઈ ગઈ કે આખી દુનિયા મને વખાણે છે અને મારા પિતા જ મારા દુશ્મન થઈને બેઠા. મારી વિદવત્તા, મારી વિદ્યા એને બિલકુલ મારા પિતાને કદર નથી. પણ છતાં એના પિતાએ તો એનું જ કામ ચાલુ રાખ્યું.
હવે એમ કરતાં દિવસે દિવસે એના મગજની અંદર આવા ઝેરીલા વિચારો આવવા માંડ્યા કે મારી કીર્તિને ચાર ચાંદ લાગી રહ્યા છે, એમાં મારા પિતા છે ને એ જ વચ્ચે નડતરરૂપ છે. સમય જતાં એને એવો વિચાર આવ્યો કે આ મારા પિતાનું જો મૃત્યુ થાય તો જ હું ધારી પ્રતિષ્ઠા આ સમાજમાંથી મેળવી શકીશ. પછી તો ઝેરની ગતિ ઝડપી હોય છે. હવે આવો વિચાર આવ્યો. હવે એક રાત્રિનો સમય છે ને ભારવીએ વિચાર કર્યો કે હજી પિતામાં કાંઈ સુધારો નથી, કોઈ મારી વિદ્યાની કદર નથી, કાયમ એ તો નિંદા જ કર્યા કરે, દુનિયા વખાણે, માટે આજે કામ પતાવી દઉં. હવે પર્ણકુટીની અંદર રહેતા હોય, માથે નળિયાના છાપરા હોય. રાત્રિના સમયે બાજુની પર્ણકુટીમાં ભારવી વિદ્યા અભ્યાસ કરે છે અને એક પર્ણકુટીમાં એના માતા પિતા બંને બેઠા છે અને બેઠા બેઠા બંને વાતો કરે છે. ભારવીને એમ થયું કે આજ પતાવી દઉં. હવે એ સમયે અનાજ દળવા માટેની મોટી મોટી ઘંટીઓ હતી, તો એણે ઘંટીનું પડ લીધું હાથમાં અને ઉપર ચડી અને આમ જોયું, વિચાર કર્યો બરોબર એના પિતાનું જ્યાં મસ્તક આવે ત્યાંથી નળિયા કે કંઈક હશે એ બધું આઘું કરી અને જગ્યા કરી, કાંઈથી માથે પડ મૂકવું એટલે માથું ફાટી જાય. હવે ઉપર જઈ અને જગ્યા કરી અને જ્યાં જુએ તો બંને માતા પિતા વાત કરે છે. બિલકુલ અવાજ આવ્યો નથી, પણ બરોબર ત્યાં એણે કાન રાખ્યા. તો એ વખતે ભારવીના જે માતા છે એ વાત કરે છે કે દેવ, આપણો દીકરો આટલો બધો વિદ્વાન છે, આવો પ્રકાંડ પંડિત છે, સમાજની અંદર એની કેવી કીર્તિ ગવાય છે, જે આવે તે લોકો એના કેવા વખાણ કરે, તો ક્યારેય તમે કેમ એની પ્રશંસા કરતા નથી? તમને હજુ એમાં કાંઈ ખામી દેખાય છે? અને એ વખતે આ ભારવીના પિતા જવાબ આપે છે કે દેવી, તને ખબર ન પડે, મારે આખી દુનિયા વખાણે એવો મારા દીકરાને બનાવવો છે અને હજી એમાં થોડીક ખામી છે, જો હું પ્રશંસા કરીશ તો એને અભિમાન આવી જાય ને અભિમાન આવે એટલે એની પ્રગતિ અટકી જાય, એટલા માટે હું વઢું છું. બાકી મને મારા દીકરાનું ખૂબ ગૌરવ છે. કોઈ વ્યક્તિ જ્યારે એના વખાણ કરે ત્યારે હું ઉપરથી ના પાડું છું, પણ એ વખાણને સાંભળીને મારી છાતી ગજ ગજ ફૂલે છે.
હું જાણું છું કે મારા દીકરા ઉપર સરસ્વતીજીની ખૂબ કૃપા છે. જ્યારે હું એના જેવડો હતો ત્યારે મને બાળબોધ વાંચતા પણ આવડતું નહોતું, અને આ ઉંમરમાં એ આવી વિદવત્તાને પંડિતાઈને પામ્યો છે, એનો મને ખૂબ આનંદ છે. આવો દીકરો આપણા ઘેર જન્મો એ ભગવાનની કૃપા છે. આપણા નામને એ દિગંતની અંદર ગુંજતું કરશે. દેવી તારી કુખ એણે ઉજાળી છે. ભગવાનની આપણા ઉપર બહુ મોટી કૃપા છે, પણ એ હજી વધારે આગળ વધે એવા ઈશકથી હું એની પ્રશંસા નથી કરતો. મને એમ થાય કે મારા દીકરાની પ્રશંસા આખી દુનિયા કરે એવો એ થાય, એટલા માટે હું એના વખાણ નથી કરતો. બાકી મને એના પ્રત્યે કોઈ દ્વેષભાવ નથી. અને આટલું જ્યાં સાંભળ્યું ત્યાં તો ભારવી ધીમે રહી પેલું ઘંટલાનું પડ લઈને નીચે ઉતરી ગયા. આખી રાત પર્ણકુટીની બહાર બેસી અને ખૂબ રડ્યા કે મારા આવા પવિત્ર પિતા પુત્રવત્સલ એને હું મારવા માટે તૈયાર થયો. સવારમાં નાહી ધોઈ પૂજાપાઠ નિત્યવિધિ કરી પિતાજીને વંદન કરીને કહે છે કે હે પિતાજી, મારો એક પ્રશ્ન છે. બોલને. તો કહે છે કે કોઈ વ્યક્તિ પોતાના સગા પિતાને મારી નાખે તો એને શું પ્રાયશ્ચિત કરવું પડે? અને એ વખતે પિતા પૂછે છે કે પણ કાંઈ કારણ આ પ્રશ્નનું? તો કે નહીં, ખાલી મને જવાબ તો આપો, શાસ્ત્ર આ બારામાં શું કહે છે એ મારે ખાલી જાણવું છે. એટલે એના પિતાજીએ હસતા હસતા મગજમાં જે આવ્યું એ કહ્યું કે એ વ્યક્તિ 6 મહિના એના સસરાને ઘેર રહે તો જ એના પાપનું પ્રાયશ્ચિત થાય. ભારવી પિતાને નમસ્કાર કરીને કહે છે કે તો પછી હું જાઉં છું મારા સસરાને ત્યાં, 6 મહિના પછી આવીશ, કેમ? એટલે એણે હૃદય ખોલી અને પોતાને જે ખોટો સંકલ્પ થયેલો એની વાત કરી કે રાત્રિના સમયે તમે અને મારા માતા બંને પર્ણકુટીમાં હતા, લોકો આવીને મારી પ્રશંસા કરે અને તમે એને અટકાવો, વારંવાર તમે મને વઢ્યા કરો, ખીજ્યા કરો કે હજુ ઘણું આગળ જવાનું છે, હજુ તો તારામાં પંડિતાઈનો છાંટો પણ આવ્યો નથી. ત્યારે મને એવું લાગતું કે દુનિયા કહે સાચું કે તમે કહો એ સાચું? આટલા બધા વિદ્વાનો, આટલા બધા પંડિતો તો ખોટું ન બોલે, એટલે મને તમને મારવાનો વિચાર આવી ગયેલો. અને રાત્રે હું મોટો પથ્થર લઈ અને ઉપર ચડેલો પણ ખરો, પણ હે પિતાજી, તમારી અને મારી માતાની વાત સાંભળી અને મેં આ કાર્ય કરવાનું માંડી વાળ્યું છે, માટે સંકલ્પ કરવો એ પણ પિતૃ હત્યાનું પાપ છે, એટલે મારે પ્રાયશ્ચિત કરવું છે. ત્યારે પિતા કહે છે કે દીકરા, હું તને એની માફી આપું છું, તારે પ્રાયશ્ચિત કરવાની જરૂર નથી, ભૂલ થઈ ગઈ. ભારવી કહે છે કે નહીં, સારી વ્યક્તિ જે માર્ગે ચાલે એ માર્ગનું અનુસરણ ઘણા બધા લોકો કરતા હોય છે. માટે પ્રાયશ્ચિત તો મારે કરવું જ પડશે. અને એ જમાનામાં સસરાને ઘેર રહેવું એ તો બહુ ગૌરવહીન ગણાતું. એટલે ભારવી એના સસરાને ત્યાં જાય છે, એની સ્ત્રી પણ ત્યાં હતી. એટલે જતાની સાથે તો ખૂબ માન સન્માન વગેરે આપ્યું. ઘરનાને એમ થયું કે જમાઈરાજ દીકરીને તેડવા માટે કદાચ આવ્યા હશે. સારી સારી રસોઈઓ બનાવી અને જમાડે છે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, એમ દિવસો જતા ગયા. અને આપણે જાણીએ છીએ કે સસરાને ઘેર જમાઈ એક જ દિવસ સારો લાગે, એ વધારે રહે, જેટલું વધારે રોકાય એટલું એનું સન્માન ઘટતું જાય. તો દિવસો જતા ગયા એમ એનો મહિમા ઘટતો ગયો અને છેવટે એની પાસે એના સસરા પક્ષના જે લોકો છે એ કહેવા લાગ્યા કે જમાઈરાજ, આખો દિવસ આમને આમ બેસી રહ્યો છો તો થોડા કામકાજની અંદર મદદ કરો, કારણ કે અમારી સ્થિતિ પણ નાજુક છે. એટલે એની પાસે કામ કરાવતા અને ધીમે ધીમે એના સસરાની ગાયો ચરાવવા જવા માંડ્યા. ગાયો જંગલની અંદર ચરે અને પોતે આખો દિવસ પાછળ પાછળ ફરે. સમય જતાં દીકરી કે જમાઈ કોઈનું ત્યાં સન્માન રહ્યું નહીં. વળી સસરાના ઘરની ગરીબી જોઈ અને બંનેને ખૂબ દુઃખ થયું. ભારવી બેઠો બેઠો વિચાર કરે કે હું કેવો પ્રકાંડ પંડિત અને મારી જો આ સ્થિતિ થઈ હોય તો મેં વિચાર્યા વગરનો નિર્ણય કર્યો, ખોટું મેં દુસ્સાહસ કર્યું, એટલે જ હું આ દિવસોને ભોગવી રહ્યો છું. ભારવીને ખૂબ દુઃખ થાય. હવે એક દિવસ જંગલની અંદર ગાયો ચરે છે અને એ વખતે ભારવી એક વૃક્ષની નીચે બેઠા બેઠા કોઈ ઊંડા વિચારની અંદર ખોવાઈ ગયા છે. અને એ વખતે એના દિમાગમાંથી એક કાવ્ય પંક્તિઓ સ્ફુરી છે, જે શતાનંદ સ્વામીએ પ્રમાણ રૂપે આ શિક્ષાપત્રી ભાષ્યની અંદર નોંધી છે. સહસા વિદધિત ન ક્રિયા મવિવેક પરમાપદમ પદમ ગૃણતે હિ વિમૃશ્ય કારિણમ ગુણલુબ્ધા સ્વયમેવ સંપદ. વૈતાલી રાગની અંદર એમણે એક શ્લોક લખ્યો. આ પંક્તિ સ્ફુરી એટલે શ્લોક એક કાગળની અંદર પોતે લખ્યો, ઘેર આવી અને એ શ્લોક પોતાની સ્ત્રીના હાથમાં આપ્યો કે આ શ્લોક કોઈ પંડિત હશે તો એને ખૂબ કામ લાગશે, એ આનો અર્થ સમજી શકશે, આની કદર કરશે, એટલે આ શ્લોકને વેચી આવી. પેલી સ્ત્રી એ શ્લોકને લઈ અને વેચવા માટે ગઈ, પણ હવે કંઈક વસ્તુ હોય તો દુનિયા લે, આવા શ્લોકને તો કોણ લે? અને એ સંસ્કૃત સમજતા હોય, જાણતા હોય એવી વ્યક્તિ લઈ શકે. હવે 15 દિવસ થયા પણ બજારમાં કોઈએ આ શ્લોકને ખરીદ્યો નથી. બધાએ જોઈને જતા રહે કે આવા કાગળિયામાં બે લીટી લખી એમાં શું લેવાનું? કારણ કે સામાન્ય માણસ એને કોઈ સાહિત્ય કૃતિની કદર હોતી નથી. આ શ્લોકનો અર્થ અતિ અદ્ભુત છે કે ખોટું સાહસ કરનારો ગૃહસ્થ હંમેશા દુઃખી થાય છે અને બહુ વિચારીને કામ કરનારો ગૃહસ્થ છે સુખ સંપત્તિવાન બને છે, કહેતા સર્વ પ્રકારે સુખી થાય છે. ભારવીની સ્ત્રી આ શ્લોક વેચવા માટે બજારમાં ફરે છે અને એ વખતે કોઈ ધનવાન માણસ ત્યાંથી નીકળ્યો, એની સાથે એના રાજગુરુ હતા ગોર. પેલી સ્ત્રીના હાથમાં કાગળ જોયો એટલે આ ધનવાનને તો એટલો બધો ખબર ના પડે, પણ એના રાજગુરુને કહ્યું કે આ કાગળ લઈને શું વેચવા બેઠી છે? રાજગુરુએ તરત જ એ કાગળ લીધો, એની અંદર લખેલો શ્લોક વાંચ્યો, આંખો પોળી થઈ ગઈ, કહો બહુ સુંદર આનો અર્થ છે. શેઠને કહે છે કે શેઠ, જો આ જે શ્લોક છે એને દરેક માણસ જો પોતાના ઘરમાં રાખે ને તો આવતી મુશ્કેલીઓ થકી એ જરૂર બચી જાય. ત્યારે પેલા શેઠ કહે છે કે આનો અર્થ શું થાય? તો કે ખોટું સાહસ કરનારો ગૃહસ્થ એને પસ્તાવાના દિવસો આવે છે, વિચારીને કાર્ય કરે એ મહાસુખીઓ થાય છે. આને તો આ વાત બહુ ગમી એટલે એણે કહ્યું કે સ્ત્રી પાસેથી એ શ્લોક ખરીદી લ્યો. પેલા એ જઈને પૂછ્યું કે આની કિંમત શું છે? ત્યારે આ સ્ત્રી કહે છે કે 1000 સોના મોર થાય. વણિક કહે છે કે હો બે જ લીટીની 1000 સોના મોર. ત્યારે રાજગુરુ કહે છે કે શેઠ, આ લાખ સોના મોર દેતા આ આપણને મળે નહીં, માટે 1000 કંઈ વધારે ન કહેવાય. એટલે 1000 સોના મોર એણે આપી અને આ શ્લોક ખરીદી લીધો. પછી એ શ્લોક છે એનો ગુજરાતી નીચે લખાવી અને પોતાના શયન કક્ષની અંદર સુવર્ણ અક્ષરે લખાવ્યો, મઢાવી અને દિવાલ ઉપર એ લગાવ્યો. સમય જતાં પોતે એક દિવસ બહાર ગામ ગયેલો. 8-10 દિવસ પછી રાત્રિના સમયે આ શેઠ આવ્યા. નોકર ચાકરોએ દરવાજો ખોલ્યો, સરસામાન એક બાજુ મૂકી પોતાના શયન કક્ષમાં ગયો. રાત્રિનું અંધારું છે અને દૂરથી એણે પોતાની પથારીમાં બે વ્યક્તિને સૂતેલી જોઈ.
તો આને તરત જ શંકા ગઈ કે એક તો મારી સ્ત્રી છે, પણ આ બીજું કોણ હશે? અને વળી મોટી વ્યક્તિ નાનું બાળક હોય તો ખ્યાલ આવી જાય. એટલે એવું લાગ્યું કે આ 10-12 દિવસ હું બહાર ગયો ત્યાં સુધીમાં મારી સ્ત્રીની બુદ્ધિ બગડી હશે. મારે તો આવવાનું કાંઈ નક્કી નહોતું, એટલે કોઈ પણ માણસ આજે આવી અને આ કક્ષની અંદર એની સાથે સૂતેલો છે. તો અંધારામાં કાંઈ એવો ખ્યાલ આવ્યો નહીં, ઉપર વસ્ત્ર ઓઢેલું હોય. એટલે આજુબાજુમાં નજર કરી તો તલવાર જોઈ અને તરત જ હાથમાં તલવાર લીધી કે જે હોય તે ટુકડે ટુકડા કરી નાખું એમ કહી અને મ્યાનમાંથી તલવાર કાઢી. પણ દિવાલ સામે નજર ગઈ ત્યાં તો એ આછા અંધારિયામાં એ અક્ષરો, સુવર્ણ અક્ષરો ચમક ચમક થાય. નજર જતાની સાથે જ પેલો શ્લોક નજરે પડ્યો કે ખોટું સાહસ કરનારો દુઃખી થાય છે, માટે વિચાર્યા વગર કોઈ કાર્ય ન કરવું. તરત જ તલવારને મ્યાનમાં પાછી મૂકી દીધી અને ત્યાંને ત્યાં જે શબ્દોની સામે જોઈ સ્થિર થઈ અને પોતે ઊભો રહ્યો. થોડી વાર થઈ, સહેજ ખાંસી આવી, ઉધરસ આવી અને આ અવાજ સાંભળી અને એ પથારીમાંથી એની દીકરી બેઠી થઈ કે લે પિતાજી, તમે આવી ગયા? હવે આ દીકરી સાસરેથી માતા પિતાને મળવા માટે આવેલી અને એ પોતાના માતાની સાથે સૂતેલી અને આને એટલો બધો પસ્તાવો થયો, તલવારને તો ફેંકી દીધી અને છેવટે ભારવીને બોલાવીને એનું ખૂબ સન્માન કરીને ઘણું દ્રવ્ય આપ્યું કે અહો, તમારી લખેલી આ જે પંક્તિઓ એણે મને દીકરીની કરુણ હત્યાના પાપમાંથી બચાવી લીધો છે. જો આ શબ્દો લખેલા ન હોત તો આજ હું મારી દીકરીની કતલ કરી નાખેત, એના નાના નાના બાળકો પણ રજળી પડેત. તો આ રીતે ભારવીની દારિદ્રતા પણ આ શબ્દથી ગઈ. તો આજે સંસ્કૃત મહાકવિ ભારવી એનું પ્રમાણ શતાનંદ સ્વામીએ અહીંયા આપ્યું છે કે ક્યારેય પણ વિચાર્યા વગરનું કોઈ પણ પગલું ન ભરવું.